નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને સબસિડી અમિત શાહ. કેન્દ્ર સહકાર મંત્રી અમિત શાહે શનિવારે ગુજરાતની મુલાકાતે આવશે. આ દરમિયાન તેઓ એક કાર્યક્રમમાં આ ખાતર સબસિડી યોજનાનો પ્રારંભ કરશે. આ યોજનાનો ઉદ્દેશ ચાલુ નાણાકીય વર્ષનો નેનો ખાતરની ખરીદી માટે ખેડૂતોને પચાસ ટકા સુધીની સહાય પૂરી પાડવાનો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આજે રથયાત્રા બે હજાર ચોવીસ. આજે અષાઢી બીજના દિવસે અમદાવાદ ભગના ભગવાન જગન્નાથ શ્રી એકસો સુડતાલીસમી રથયાત્રા યોજાઈ જઈ રહી છે, જેને લઈને તમામ તૈયારીઓ પૂરી કરી લેવામાં આવી છે. જમાલપુરના જગન્નાથ મંદિરના ભગવાન જગન્નાથજીને વહાલથી વધાવવા ભક્તો આતુર બન્યા છે. વહેલી સવારથી ભગવાનના દર્શને ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી દ્વારા જગન્નાથ નગરયાત્રાને નીકળે ત્યારે રસ્તો સાફ કરવામાં આવે છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને ખુશખબર. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારો એવા છે જ્યાં વરસાદ પડ્યા પછી ખેડૂતોને વાવણી કરવાનો મોકો મળ્યો નથી. આવામાં આજથી સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ઝાપટાનો દોર થંભી જશે. મોટાભાગના વિસ્તારોમાં તડકો પણ નીકળશે. અમુક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડે તે અપવાદ રહેશે, પરંતુ મોટાભાગના વિસ્તારોમાં ઝાપટાનું પ્રમાણ ઘટી જશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો દેશનું બજેટ બે હજાર ચોવીસ. નાણામંત્રી નિર્મલા સીતારમણે ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ મોદી ત્રણ પોઈન્ટ ઝીરોના કાર્યકાળનું પ્રથમ બજેટ રજૂ કરશે. કેન્દ્રીય સંસદીય કાર્યમંત્રી કિરેન રિજિજુએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ દ્વારા આ માહિતી આપી હતી. તેમણે કહ્યું કે કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ ત્રેવીસ જુલાઈએ રજૂ કરવામાં આવશે અને બજેટ સત્ર બાવીસ જુલાઈથી શરૂ થશે. સરકાર મહિલાઓ, ખેડૂતો તમામ માટે મોટા નિર્ણય લેવાશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત મોટી જાહેરાત. સહકારી માધ્યમથી ભારત સરકારે મકાઈની ખેતી કરતા ખેડૂતોને સમૃદ્ધિ માટે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. મકાઈના ખેડૂતોને તેમની ઉપજના યોગ્ય ભાવ મળે તે માટે કોઓપરેટિવ સંસ્થાઓના માધ્યમથી મકાઈની એમએસપી એટલે કે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે અને તેમાંથી પેટ્રોલમાં મિશ્રણ માટે ઇથેનોલનું નિર્માણ કરવામાં આવશે. સાથે જ ભારત સરકારે નાફેડ અને કન્ઝ્યુમર કોઓપરેટિવ માધ્યમથી મુખ્ય ચાર દળની પણ ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય કર્યો છે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો લર્નિંગ લાયસન્સ ખૂબ ખુશખબર. રાજ્યની આરટીઓ સિસ્ટમમાં સુધારો કરાયો છે. લર્નિંગ લાયસન્સની સ્ટાન્ડર્ડમાં સુધારો થવાથી હવે લર્નિંગ લાયસન્સ મેળવવાનું સરળ થયું છે. લાયસન્સ માટે લેવાતી પરીક્ષામાં રાહત આપવામાં આવી છે. હવે તમારે લર્નિંગ લાયસન્સની પરીક્ષા પાસ કરવા માટે પંદરમાંથી નવ પ્રશ્નો સાચા પડતા લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવશે. જોકે અગાઉ પંદરમાંથી અગિયાર પ્રશ્નોના જવાબ સાચા પડતા લાયસન્સ અપાતું હતું. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને આઠ હજારનો હપ્તો. મોદી ત્રણ પોઈન્ટ ઝીરો સરકારના ખેડૂતોને આપવામાં આવતી પીએમ કિસાન સન્માન નિધિની રકમ વધારવાની તૈયારી કરી રહી છે. અર્થશાસ્ત્રીઓએ ઘણા આર્થિક મહાસંઘોને નાણાં મંત્રાલયને સૂચનાઓ મોકલ્યા છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પીએમ કિસાન ફંડમાં બે હજાર રૂપિયાનો વધારો કરવામાં આવે અને કેન્દ્ર સરકાર એક જુલાઈએ સંપૂર્ણ બજેટ લાવવાની તૈયારી કરી રહી છે. બજેટના નાણાં મંત્રી સીતા નિર્મલા સીતારમણે પણ જાહેરાત કરી દીધી હતી. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે ખુશખબર. ગૌમૂત્રની ખરીદી કરતા વિશ્વનો સૌ પ્રથમ ડેરી ગુજરાતના બનાસકાંઠામાં આવેલી ભાભરમાં સ્થપાઈ છે. આ ડેરીએ ખેડૂતોને અનેક પશુપાલકો પાસે લીટર દીઠ રૂપિયા પાંચના ભાવે ગૌમૂત્ર ખરીદવાની શરૂઆત પણ કરી દીધી છે. ખેડૂતો પાસે ઓછામાં ઓછી એક ગાય પણ હોય તો તે ગૌમૂત્ર વેચીને મહિને પંદરસો રૂપિયા કમાઈ શકે છે. ગૌ ગૌમાતાનો ઉપયોગ જંતુનાશક દવાઓ અને જમીન પોચી કરવામાં. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો જીરું ખેડૂતો મોટા સમાચાર. જીરું હવે સોનું બની શકે છે, પણ ખેડૂતો કે વેપારીઓ પાસે માલની તંગી છે. એવા અહેવાલો છે કે ચીનમાં ભારે વરસાદથી જીરાના પાકને ચાલીસ ટકા જેટલું નુકસાન થયું છે, જેના પગલે ભારતમાંથી માંગ વધે તેવી પૂરી સંભાવના છે. એકલા ભારતની વાત કરીએ તો પિસ્તાલીસથી પંચાવન લાખ બોરી જીરુની જરૂરિયાત છે. જો કે આ વર્ષે પાંત્રીસથી પિસ્તાલીસ લાખ બોરીની નિકાસ થવાનો અંદાજ છે.